BAZ Gujarati NEWS. તમારા શહેરથી લઈને દેશ વિદેશ સુધીની સાચી અને ઝડપી ખબર. BAZ Gujarati NEWS.
ઉપસ્થિત છે. આજે અહીંયા આવવાનું કારણ શું છે અને કેમ આપણે ભેગા થયા છે? કારણ માત્ર એટલું છે કે મારું વતન છે બનાસકાંઠા. બનાસકાંઠાનીમાં એનું પાટનગર છે પાલનપુર, અને પાલનપુર પાસે એક ગામ છે કાણોદર. એટલે હું મોટો થયો એ જિલ્લાની અંદર. નોકરીમાં અભ્યાસ મારો થયો સુરતની અંદર કોલેજ, નોકરી મેં ચાલુ કરી જામનગર, પછી આવ્યો હું ભાવનગર, પછી આવ્યો અમદાવાદ, અને અમદાવાદથી પછી મારું પોસ્ટિંગ થયું મહીસાગર. એટલે ગુજરાતના અલગ અલગ ખૂણામાં રહ્યા પછી જ્યારે મહીસાગરમાં પોસ્ટિંગ થયું તો મારે પણ તો હું જે લોકોની સાથે રહું છું એ લોકોને સમજવા હોય, એમની તકલીફ સમજવી હોય, એમના પ્રશ્નો સમજવા હોય, એમની રહેણી કરણી સમજવી હોય, તો એસી ચેમ્બરમાં બેસીને તો સમજાશે નહીં. એટલે નક્કી એવું કર્યું માનનીય રેન્જ આઈજી અસારી સાહેબની સૂચનાથી કે ભાઈ તમામ પીએસઆઈ, પીઆઈ, ડીવાયએસપી અને એસપી મહિનામાં એકાદ વાર એકાદ ગામમાં રાત્રે જઈને લોકોને મળશે, એમના ઘરે જમશે અને એમની સાથે વાતચીત કરશે અને એમના શું પ્રશ્નો છે એ ખબર પડશે. હવે અહીંયા જ્યારે હું આ લોકોને જોઉં છું, બધા જ ખેતરમાં જે મજૂરી કરે છે, આમાંથી કોઈ વ્યક્તિ લુણાવાડા મારી પાસે ફરિયાદ લઈને આવે તો મને એ સમજાવવું જોઈએ કે એ વ્યક્તિ પોતાનો આખો દિવસ પાડી, પોતાના ઢોર કોઈક બીજાના હવાલે છોડી અને પોતાની મજૂરીના, કાળી મજૂરીના પૈસામાંથી ભાડું ખર્ચી અને અહીંયા સુધી એને આવવું પડ્યું છે, તો કેમ આવવું પડ્યું છે એ સમજ શક્તિ મારી અંદર ને મારા સ્ટાફની અંદર ડેવલપ થાય એ હેતુથી આજે તમારા બધાની વચ્ચે અમે આવ્યા છે. આપણે પ્રાર્થના કરીએ રામદેવ પીરને કે કોઈ આવવાની જરૂર ના પડે લુણાવાડા, બરાબર? અને એ આવવાની જરૂર ના પડે એટલે અમે તમારી સામે આવ્યા છે. આપણે એવા વિસ્તારની અંદર રહીએ છીએ કે જ્યાં આજકાલનો સુધરેલો માણસ એવું કહે છે કે ફેસિલિટી નથી, પણ મને પર્સનલી એવું લાગે કે આનાથી સારી ફેસિલિટી બીજે ક્યાંય નથી. અહીંયા ચોખ્ખી હવા છે, ચોખ્ખું પાણી છે અને એનાથી વિશેષ ચોખ્ખા માણસો છે. મહીસાગરની અંદર મારું પોસ્ટિંગ થયું ત્યારે મને સૌથી વધારે આનંદ એ વાતનો થયો કે આ વિસ્તારની અંદર રહીને મને જે શુદ્ધતા અને જે પવિત્રતા માણવાનો મોકો મળશે, ના માત્ર ભોજનની, ના માત્ર પાણીની, પણ માણસાઈની પણ, એવું મને બીજે ક્યાંય નહીં મળે. એટલે હું મારી જાતને ભાગ્યશાળી માનું છું કે આ ધરતી ઉપર મને નોકરી કરવાનો અવસર મળ્યો. અને એ બધાનું અત્યારે મને કેટલા લગભગ 3.5 મહિના થયા છે, પણ 3.5 મહિનામાં એટલી મજા આવી ગઈ એટલે હું વિચારું છું કે આગળના વર્ષો પણ એટલા સારી રીતે જવાના છે. અને એ બધાનો શ્રેય જાય છે તમને બધાને કે પોલીસ ડિપાર્ટમેન્ટને જે સાથ સહકાર તમે બધા આપી રહ્યા છો એ જોઈને ખૂબ આનંદ થાય છે. બે ત્રણ મુદ્દા જે પોલીસ